કપડવંજ તાલુકાના આતરસુંબા ગામના વતની શકુંતલાબેનને National Master National Athletic Association નવી દિલ્હી દ્વારા ખેલકૂદ મંડળ અને ખેલકૂદ દોડમાં 100, 200, 300 મીટરમાં ભાગ તેઓએ લીધો હતો, જેમાં તેઓએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કરતા કપડવંજ શહેર અને આતરસુંબાનું ગૌરવ વધાર્યું છે. ખેડા જિલ્લા નડીઆદ ખાતે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ચીફ ગેસ્ટ જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયા, સ્પેશિયલ ગેસ્ટ દેવાંગ પટેલ (IPCO) Nadiad દ્વારા અનુક્રમે ત્રણ ગોલ્ડ મેડલ એનાયત કરતા ખેડા જિલ્લામાં ગૌરવ પ્રાપ્ત કર્યું છે. ખેડા જિલ્લા કપડવંજ તાલુકાના આતરસુંબા ગામમાં પણ ખુશીની લહેર ફેલાઈ ગઈ છે. 70 વર્ષીય શકુંતલાબેન પંડ્યા, મૂળ વતન આતરસુંબા ગામ, હાલમાં રહેતા અમદાવાદ. તેઓએ 100 મીટર, 200 મીટર, 300 મીટરની દોડ National Master National Athletic Association નવી દિલ્હીમાં ભાગ લીધો હતો, જેમાં તેઓએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું, જે કપડવંજ તાલુકાનું પણ ગૌરવ કહી શકાય.
નમસ્તે, મારું નામ શકુંતલા પંડ્યા, ઉંમર વર્ષ 70. ખેડૂતની દીકરી એટલે નાનપણથી જ કસાયેલું શરીર. નાનપણના સ્વપ્નાને પાછલી ઉંમરે પૂરા કરી શકવાની ક્ષમતા તે ઈશ્વરીય કૃપા કહેવાય. આજે દોડમાં 24 જેટલા મેડલ્સ મેળવી શકવાનું ગૌરવ મેં પ્રાપ્ત કર્યું છે. અત્યાર સુધી રાજ્ય કક્ષાએ, રાષ્ટ્રીય કક્ષાએ તેમજ આંતરરાષ્ટ્રીય કક્ષાએ જીત મેળવી છે. ઓક્ટોબર માસમાં મલેશિયા રમવા જઈ રહી છું. મારા દેશનું ગૌરવ વધારવું એ જ મારું પાછલા જીવનનું સ્વપ્ન છે. આભાર.